આપણા દેશમાં ઘણી અલગ અલગ જડીબુટીઓ જોવા મળે છે, પરંતુ તસવીરમાં તમે જે ફૂલ જોઈ રહ્યા છો તે અનેક બીમારીઓ માટે રામબાણ ઇલાજ કહી શકાય. આ ફૂલ ભગવાન શિવને પણ અતિ પ્રિય છે, જેનું નામ છે અપરાજિતા. જો કે આપણે જુદા જુદા નામથી પણ ઓળખીએ છીએ. તમારે ત્યાં ફૂલને શું કહેવાય છે એ પણ તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. પરંતુ એ પહેલાં આના ફાયદા વિશે જાણી લઈએ. આ ફૂલના ગુણો અનેક બીમારીઓને દૂર કરે છે. અપરાજિતના ફૂલ નર્વસ સિસ્ટમને શાંત રાખવામાં મદદ કરે છે, જેનાથી એન્ઝાયટીની સમસ્યા દૂર થાય છે. જો કોઈને તાવ આવતો હોય છે તો અપરાજિતના ફૂલની ચા પીવાથી તરત જ તાવ હળવો થઈ શકે છે અને આરામ મળશે. એન્ટીઓક્સિડન્ટ ગુણોથી ભરપૂર અપરાજિતાના ફૂલ શરીરની ઇમ્યુન સિસ્ટમને પણ મજબૂત બનાવે છે. સામાન્ય શરદી, ઉધરસ અને વાયરલ જેવા ઇન્ફેક્શનમાં મદદગાર સાબિત થઈ શકે છે. એવું કહેવાય છે કે જે દર્દીને ડાયાબિટીસની તકલીફ હોય તેવા લોકોએ આ ફૂલની ચા પીવી જોઈએ, જેનાથી બ્લડ શુગર લેવલ કંટ્રોલમાં રહે છે. સૌથી છેલ્લે એ પણ જણાવી દઈએ કે પેટ સંબંધિત કોઈપણ સમસ્યા હોય, જેમ કે ગેસ અને અપચા જેવી સ્થિતિમાં અપરાજિતના ફૂલ ખૂબ જ કારગર માનવામાં આવે છે. જો તમે પણ આ ઉપાય અજમાવવા માંગતા હો તો એક વખત એક્સપર્ટની સલાહ ચોક્કસથી લેજો અને પછી જ આનો ઉપયોગ કરજો. શક્ય હોય ત્યાં સુધી સીધો ઉપયોગ ટાળવો જોઈએ.